જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. મેંદરડામાં સૌથી વધુ 13.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. વંથલીમાં 8, કેશોદમાં 10, માણાવદરમાં 8 ઇંચ વરસાદ નોંધાયો. માણાવદરના 8 ગામો સંપર્ક વિહોણા થયા. ગત રાત્રિથી જિલ્લાભરમાં વરસાદે વિરામ લીધો છે. કેશોદમાં મોડી રાત્રે એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું છે. વંથલી તાલુકાના કણજા ગામે પાણીમાં ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે વરસાદને કારણે જિલ્લાના 50થી વધુ માર્ગો બંધ કરાયા. એસટીના 15 જેટલા રૂટ લેવલ પણ વરસાદને કારણે બંધ કરવાની ફરજ પડી છે. સંવાદદાતા પરેશ બુદ્ધબદ્ધી લાઈવ જોડાઈ ગયા છે. પરેશ, પ્રકારે જૂનાગઢની પરિસ્થિતિની વાત કરીએ તો સારો એવો વરસાદ અને અતિ ભારે વરસાદના કારણે ઘણા વિસ્તારો પ્રભાવિત થયા છે. જૂનાગઢમાં વરસાદની શું સ્થિતિ છે, જ્યારે 13.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને કયા વિસ્તારો પ્રભાવિત થયા, કેવા પ્રકારની અસર આ વરસાદના કારણે?
એ સંજીવની ચોક્કસથી જણાવું તો ગત રોજ સવારથી જ વરસાદી માહોલ હતો જિલ્લાભરમાં. એમાં વધુ વરસાદ છે. મેંદરડા તાલુકામાં 13.52 ઇંચ વરસાદ નોંધાયો છે, જેને લઈને મેંદરડા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં મધુવંતી નદીના પાણી ઘૂસી ગયા હતા. મધુવંતી નદી પણ ગાંડીતુર બની હતી. બીજી તરફ કેશોદમાં પણ 10 ઇંચ વરસાદ છે, વંથલીમાં પણ 8 ઇંચ વરસાદ છે, માણાવદર તાલુકામાં પણ 8 ઇંચ વરસાદ છે. માણાવદર તાલુકામાં પણ ભારે વરસાદ પડતા જે ભાદર નદી અને ઓજત નદીના પાણી છે, જે ધારાસભ્ય અરવિંદ લાડાણીનું ગામ કોડવાવ, સમેગા, બાટવા સહિતના ગામોમાં પાણી ફરી વળ્યા હતા અને 8 જેટલા ગામો જે સંપર્ક વિહોણા બન્યા છે. બીજી તરફ જોઈએ તો જિલ્લાના જે 50 જેટલા માર્ગો છે પાણી ભરાવાના કારણે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા. એસટી વિભાગ દ્વારા પણ મુસાફરોની સલામતીને ધ્યાનમાં રાખી 15 જેટલા રૂટો બંધ કરવામાં આવ્યા છે. ગત સાંજથી જ જુનાગઢ જિલ્લામાં જે વરસાદે વિરામ લીધો છે, પરંતુ ગઈકાલે જે વરસાદ વરસ્યો તેને લઈને અમુક જગ્યાએ તારાજીના પણ દ્રશ્યો સામે આવ્યા હતા અને ખેડૂતોમાં પણ જે લાંબા સમય બાદ વરસાદી વાતાવરણ હતું તેને લઈને ક્યાંક ને ક્યાંક ખુશી પણ જોવા મળી હતી.
જાણકારી બદલ ધન્યવાદ પરેશ. તો જે પ્રકારે જૂનાગઢમાં અત્યારે વરસાદી માહોલ અને આ વરસાદી માહોલમાં કેશોદમાં મોડી રાત્રે એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ માટે મોકલી આપવામાં આવી છે. વંથલીના કણજા ગામે પણ પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઘણા બધા લોકો ફસાયા છે, તેમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ભારે વરસાદના કારણે જિલ્લાના અમુક માર્ગો બંધ થઈ ગયા છે.